આંટો મારવા અને ઓલો થંબલાઈનો ફોટો બાકી હતો ને ભૂલાઈ ગયો, થંબલાઈનો ફોટો પાડવા જવું પડશે. જો સામેવાળા અમારા બાજુમાં છે, એને પણ બિચારાના જો હશે. બાકી તમને દિવાલ ઝૂમ કરીને બતાવું. દિવાલ જો બધી પડી ગયા વાવાઝોડાના લીધે, નુકસાની થઈ આપણે. એટલે ઘરે જતો તો પછી અહીંયા છે ને બધા કૂતરા બાત અહીંયા ગમે ત્યારે જો કેટલા છે આગળ ધડાધડી કરતા હતા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog અને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે ફેમિલી. અને અત્યારે વાગી ગયા હતા બે, પણ વરસાદ બહુ એટલે બહુ આવતો હતો વરસાદ. અને બે દિવસથી એવી આગાહી છે તોફાની વરસાદની કે તમે એનું વાત જવા જો, એવો વરસાદ બહુ પડે છે, મતલબ આગાહી બહુ જોરદાર છે એટલા માટે. અને હું અત્યારે તો વરસાદ આવ્યો હતો, ધાબા પર આવી ગયો તો જો છત્રી લઈને આવી ગયો હતો. પણ ફેમિલી આ વરસાદના લીધે જે આ પવન ને પવન આવે એના લીધે બહુ નુકસાની થઈ છે, બધાને થઈને અમારે પણ થઈ છે. અમારી નુકસાની તમને બતાવો, ત્યારે ધાબા પર આવ્યો હમણાં બે દિવસથી ત્રણ દિવસથી ધાબા પર નહોતો આવ્યો, પણ આજે ખબર અત્યારે ઉપર આવ્યો પછી ખબર પડે કે હું નુકસાની છે. તો તમને પણ બતાવું. જો આ મકાન જે રૂમ સણી ગઈ હતી ને આપણે નવું મકાનનું, જો આજે આખી દિવાલ આખી ઊભી થઈ હતી, એની જવડી સાત ફૂટની દિવાલ હતી, આખી દિવાલ પડી ગયા પવનના લીધે. જો બધી નુકસાની આવે, ઈટું બીટું બધું ભાંગ્યું. આ બે દિવસો જે બનાવવાના જે બે દિવસો લાગ્યા હતા એ ગયું, પછી મહેનત ગઈ, મજૂરી મજદૂરી બધો ખર્ચો બધું ગયું. જો આ જે આ વરસાદના લીધે, એના લીધે અમારે આ નુકસાની આવી. અને સામે પણ જો સામેવાળા અમારા બાજુમાં છે, એને પણ બિચારાના જો હશે. બાકી તમને દિવાલ ઝૂમ કરીને બતાવું. જો એને પણ કેટલી નુકસાની છે, એને પણ આખો ખાડો પડી ગયો છે, પણ આ વાવાઝોડાના વરસાદના લીધે. અને પાછો અત્યારે વરસાદ શરૂ થયો છે, તો એટલી એટલી બધી નુકસાની આવી છે વરસાદના લીધે, આનું કોને કહેવા જવું. છત્રી પણ એ મૂકી છે, પવનની આમ ઉડીને વહી ગઈ છે. પણ મેં કીધું એટલી બધી નુકસાની આવી કે વાત જાવ જ્યાં પવનના લીધે, વાવાઝોડાના લીધે. તો હવે પાછો ફરીવાર મહેનત કરીને ફરીવાર મજદૂરી મતલબ મજૂર મતલબ બોલાવીને ફરીવાર બધું કરાવવું પડશે. પણ અત્યારે તો જે નુકસાની થઈ છે હવે એનું જિમ્મેદાર તો કોણ એવું છે. તો અત્યારે પણ હજી પણ વાવાઝોડું જો પવન, અને હમણાં બે દિવસે તો કામ બને જ છે, પણ આના લીધે કામ બને જ હોય, કારણ કે પવન જ એટલો આવે છે કે નહીં વાત જવા જેનો કોઈ સીમા નથી, એટલો પવન આવે છે અને એના લીધે આવી નુકસાની થઈ છે. તો હવે આ નુકસાની બધું ફરીવાર બધું મતલબમાં બધું આખું પહેલેથી એકડો ઘૂંટીને ફરીથી બનાવવું પડશે. આખી દિવાલ કેવો અહીંથી જ તમને આખા વિડીયોમાં બતાવું, આખો દિવાલ આખો રૂમ કમ્પ્લીટ થઈ ગઈ છે મકાન, એના બદલે આખી દિવાલ પડી ગઈ છે. તો નીચેથી તળિયેથી માંડીને જોવો ને તો આખી દિવાલ પડી ગઈ છે, એ આ પવનના લીધે, વરસાદના લીધે, એના લીધે. હવે એવું થયું છે, હજી તો કોઈને ખબર નથી, હજી તો ઘરે હું હજી આગળ ઘરે જઈને કહીશ. કોઈ હમણાં બે ત્રણ દિવસથી કોઈ ધાબે નથી આવ્યું, કારણ કે વરસાદના લીધે પવન જ એવો આવે છે. તો હવે એવું છે ને. ઓલી દિવાલ તો સારું છે, એ બસી છે ને આવડી બસેલી છે, પણ પવન ને બવન ઓછો થાય તો સારું છે, નકર હજી પાછી નુકસાની થાય એવું લાગે છે. જો અમારે એટલી નુકસાન તો અમારે એટલી નુકસાની થઈ ને તો બધાને પણ એવી નુકસાની કદાચ થોડી ઘણી થઈ હશે. તો કાંઈ નહીં ફેમિલી, અમે બે વાગી ગયા છે, જમી લીધું છે, હવે ગાડી લઈને હવે નીકળીએ દુકાને. અને લાઇટ છે નહીં, પણ દુકાને જઈને મળે. દુકાને વરસાદ હતો અને લાઇટ હતી નહીં, એટલે વરસાદ તો બધી હોય દુકાન નહીં, પણ લાઇટ નહોતી દુકાને, મતલબ એમ કહેવા માંગતો હતો લાઇટ નહોતી. તો પછી હું તો દુકાનેથી ઘરે ગયો તો ચાર વાર કોફી વેલા થઈ ગયા, ચાર વાગે એટલે ચા કોફી પીવો તો, પણ લાઇટ તો કાંઈ આવી નથી. પણ આ જો અહીંયા આડું રાખવું પડ્યું, આવડું બધું આડું ન રાખવું ને તો રાખવું પડે, કેમ કે હા મેં જો કેટલા બધા છે તો એટલે એક બે ત્રણ ચાર એવા તો લાડ બધા હોય અહીંયા, કેટલાય હોય, કાંઈ નક્કી ન હોય. ને આજે પવન જો મસ્તીનું વાતાવરણ છે, કંઈક આવી રીતનું વાદળા બદલા બહુ સારું વાતાવરણ થઈ ગયું છે. આવાના પણ છે ને વધારે પડતા માણસો બીમાર પડે એવું વાતાવરણ થઈ ગયેલું છે અત્યારે. વાતાવરણ જ કંઈક એવી રીતનું છે, ગારો ગારો થઈ ગયું છે બધું. ને મેં પછી હું હાલને કાંઈ નહીં ઘરે જતો ને આટો મારતો ને શાકો પીને પછી નીકળો દુકાને. ઉપર ઓલું પડી ગયું છે ને એટલે પાછો અત્યારે અહીંયા ગયો હતો, પણ ત્યાં હજી હલાયું નથી, ઈટું બધી રસ્તામાં પડી છે. અને એ પાછી ઈટું બધી હવે તો પાછી ભેગી કરવી પડશે, પાછા દાડીએ બોલાવવા પડશે, પાછું બધું કરાવવું પડશે, ત્યારે બધું બહાર આવશે એવું છે. તો ફોન કર્યો હતો ઓલા ભાઈને, પણ કાંઈ નહીં, હવે તો હું શું પાછું પરિવાર સણી લેવો, હવે એવું લાગે તો નવનું સણતર કરવાનું છે, એટલે તો ઘરે જાઓ ને પછી પાછો બ્લોગ બનાવીએ. ઘરે જતો તો પછી અહીંયા છે ને બધા કૂતરા બાંધે અહીંયા ગમે ત્યારે, જો કેટલા છે ધડાધડી કરતા હતા. આ બધા ઓલી બાજુમાં અવાજ આવશે, ત્યાં વી ગયા અહીંથી બધા બાંધતા બાંધતા અહીંયા જ બધા ભરાયેલા હોય, અહીંયા જ હતા બધા. તો બસ આમ વી ગયા છે, હું એને વડકારવા જાવ, કેટલા બધા કઈ લકીને લાડ બધા છે, ઓલી પા કેટલાક છે, એ પાછા અડધા અહીંયા અંદર હોય, ત્યાંથી અંદર અહીંયા બાંધે એટલે પાછા અહીં વી ગયા, નકર અહીંયા બાંધતા હોય. પવન બહુ વધારે આવે છે, હું જાઉં છું ઘરે, પછી પાછા દુકાને જઈ અને ઉપર પાછું હું છે મારે થંભલાઈનો ફોટો પાડવાનો છે, થંભલાઈનો ફોટો પાડી દઉં. તો ફેમિલી જો વાગી ગયા હતા પાંચ ને મેં અત્યારે થઈ ગયો તો ફ્રી, તો આવી ગઈ હતી લાઇટ. લાઇટ આવી ગઈ તો મારા કામ બધું લાટ બધું હતું. જો આખું બોક્સ મેં ખોલીને મૂકી દઉં, બોક્સ હેઠળ પડ્યું છે, આ બોક્સ આખું ભર્યું હતું મોબાઈલનું. તો જો મોબાઈલ લાટ બધા લેવા છે, તો ઘણો બધો સ્ટોક આપણી પાસે આવી ગયો છે મોબાઈલનો. તો હારો હું છે મારી દુકાનની પ્રમોશન કરી નાખું ખુદ બ્લોગમાં બ્લોગમાં એવું છે. તો જો લાડ બધા મોબાઈલ છે, તો અહીંયા ખાનું ખાલી થઈ ગયું છે આખું. હા, ખાનું પહેલાં સાફ કરવું પડશે ને સાફ કરીને પછી આ નાખવાનું છે આપણે, મતલબ ભરવાના છે મોબાઈલ આ બધા. તો આને ભરી દઈએ મોબાઈલને, પહેલાં તો ખાનાને ખોલીને સાફ કરી નાખીએ, ગાભો લઈ લઈએ અને પછી આપણે આ બધું ફિટ કરી દઈએ. તો ફેમિલી બનાવજો આપણા બ્લોગમાં. ફેમિલી જો બધા ફોન ગોઠવી દીધા છે, આખો બોક્સ ભરાઈ ગયું છે, ખાલી હતું ઘણી વાર પહેલા, હવે બધું ભરાઈ ગયું છે ફેમિલી. તો કઈ નહીં, હવે આપણે છે થોડું ઘણું કામ, તો પહેલા કામ કરીને પછી જવું છે ઘરે આંટો મારવા. અને ઓલો થંબલાઈનો ફોટો બાકી હતો ને ભૂલાઈ ગયો, થંબલાઈનો ફોટો પાડવા જવું પડશે. તો જો થંબલાઈનો ફોટો પાડવાનો બાકી હતો તો ખોટે ખોટો ધક્કો જો ખાલી સ્પેશિયલ ઈરાન લઈને ટી શર્ટ બદલાવા, ટી શર્ટ ત્યાં તારે આટો છોકરીને જોવા જવાની આપણે ટી શર્ટ પહેરવા જો કાંઈ નહીં. તો તો થંબલાઈનો ફોટો પડાવવા માટે તમે બે સ્પેશિયલ આવ્યા છે. તો વીરા આમ જો આ બધું પીડ્યું, આમ જો હા પડી ગઈ દિવાલ જો બધી પડી ગયા વાવાઝોડાના લીધે નુકસાની થઈ આપણે, એટલે પડી ગયું બધું, જો બધું ખુલ્લું થઈ ગયું.
બધું પડી ગયું. હે, બધું પડી ગયું. અહીંથી દિવાલ હતી, બધી સાઈડનું પડી ગયું બેટા. નુકસાની થઈ ને એટલે આપણે કાંઈ નહીં. હાલ મને એક થંબલેનો ફોટો પાડી દે, પછી થંબલેનો પાડીને ફોટો પાડીને પછી હું નીકળું દુકાને, મોડું થઈ ગયું છે. તો ફેમિલી બ્લોગ પણ પૂરો કરો છો. આપણી ચેનલ પર ખાસ કરીને આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વીડિયો લાઈક કરશો. મળશું આપણે આવવાના બ્લોગમાં. હા વીરા, તો બાય બાય કહી દે. હાલો ફેમિલી, બાય બાય.